નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી ચાંજવેલ ગામે ઓએનજીસી દ્વારા ઊભા પાકને નુકસાનથી ધરતીપુત્રોમાં ઉગ્ર આક્રોશ ફેલાયો વાગરા તાલુકામાં આવેલા ચાંજવેલ ગામના ખેડૂતોના ખેતરમાં તૈયાર થયેલા ઉભા પાકમાં ઓ એનજીસી જીપી ત્રણ અને અડત્રીસની સર્વ પાર્ટી દ્વારા ઓઇલ અને ગેસનું સંશોધન કરતી પાર્ટી થકી ખેડૂતોના ઊભા પાકમાં નુકસાન કરવામાં આવ્યું હોવાના આક્ષેપો સામે થી ખેડૂતોએ ઓએનજીસી વિરુદ્ધ ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો વાગરા તાલુકામાં આવેલા ચાંચવલ ગામની સીમમાં છેલ્લા કેટલાય દિવસોથી ખેડૂતોના ઉભા પાકમાં ઓએનજીસી સર્વ પાર્ટી દ્વારા વેલાણ કરવામાં આવતું હોવાના આક્ષેપો ચાંચવલ ગામના ખેડૂતોએ કર્યા છે ખેતીની જમીનમાં ખેડૂતોએ મહા મહેનતે કપાસ તુવેર મગ મઠિયા જુવાર ઘઉં વગેરે પાકોનું વાવેતર કર્યું હતું ઓએનજીસીની પાર્ટી દ્વારા ઓઇલ અને ગેસનું સંશોધન કરતી વખતે ખેડૂતોના ઉભા પાકમાં જુદી જુદી મશીનરી જેસીબી પાણીના ટેન્કર ગાડીઓ ટેમ્પાઓ અને બોમ્બ ફોડવાના હેવી સાધનો વગેરે ખેતરોમાં આડેધર ફેરવી દઈ ખેડૂતોના મહામૂલા પાકને વ્યાપક નુકસાન કરવામાં આવ્યું હોવાના આક્ષેપ ચાંચવેલ ગામ કર્યા છે ખેડૂતોએ રજૂઆત કરવા છતાં તેઓની ખેડૂતોના ખેતરોમાં ઉપરોક્ત ઓઇલ સંશોધન માટે કોઈપણ જાતની સંમતિ મેળવ્યા સિવાય ખેડૂતોના અભાવ પાકના નુકસાનના વળતર બાબતે કોઈપણ જાતની ચર્ચા વિચારણા કર્યા સિવાય પાકની ઉપજ તથા જમીનને ખોદકામ કરી ગંભીર નુકસાન પહોંચાડવામાં આવ્યું હોવાની વિગતો સપાટી પર આવી છે વળતર ચૂકવ્યા સિવાય એનજીસી દ્વારા ગંભીર નુકસાન કર્યું હોય આ બાબતે ધરતીપુત્રે વાગરા મામલતદાર પોલીસ સ્ટેશન તથા ઓએનજીસી અંકલેશ્વરને લેખિત તથા મોખિત રજૂઆતો કરવા છતાં સદર અધિકારીઓએ આંખ આડા કાન કરી ખેડૂતોને ગંભીર નુકસાન કરવામાં આવ્યું હોવાની વાત ખેડૂતોએ જણાવી છે જો ખેડૂતોની રજૂઆત સાંભળવામાં નહીં આવે તો ખેડૂતોના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે અને આંદોલનથી પણ તેઓ ના પ્રશ્નનો નિકાલ નહીં આવે તો ના છૂટકે કોર્ટે રાહે કાર્યવાહી કરવાની ફરજ પડશે તેવી ચીમટી ઉચ્ચારી છે બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ ભરૂચ મારું નામ ઇબ્રાહિમ અહમદ ઉમરજી રહેવાસી ચાંચવેલ તાલુકો વાગરા જિલ્લો ભરૂચ અત્યારે આજે કાંકવેલ ગામ ખાતે ઓએનજીસી તરફથી સર્વે અને રિસર્ચની કામગીરી ચાલી રહેલી છે એ બાબતે અમે જાણ કરેલી છે મામલતદાર સાહેબને લેખિતમાં આપેલું છે ઓ લેખિતમાં આપેલું છે વાગરા પોલીસ સ્ટેશનમાં લેખિતમાં આપેલું છે તેમ છતાં પણ એ લોકો અમારી સાથે એના વળતરની પ્રક્રિયા વિશે ખુલ્લી ખુલીને વાત કરતા નથી અને જે એ લોકોએ કોન્ટ્રાક્ટ આપેલા છે કોન્ટ્રાક્ટના માણસો પણ અમને યોગ્ય જવાબ આપતા નથી આ જે કામગીરી ચાલી રહી છે એ ડે સીટમાં છે જેનાથી અમને કોઈ વાંધો નથી અમને કોઈ એ એનું ઓબ્જેક્શન નથી પણ અમને અમારું વળતર મળવું જોઈએ તે વિશે અમારી વિનંતી છે કે અમને અમારી હાથે બેસીને અમને જાણ કરવામાં આવે પહેલાં પહેલી વાત તો એ કે આ જે એક્ટિવિટી ખેતરોમાં ચાલે છે એ અમે અમારી જાણ બહાર છે અમને નથી કોઈ નોટિસ આપી મામલતદાર સાહેબ તરફથી અથવા ઓએનજીસી તરફથી અથવા કોન્ટ્રાક્ટર તરફથી કોઈના તરફથી વગર નોટિસે આ કામ થઈ રહેલું છે અને અમારી બસ એક જ વિનંતી કે ભાઈ એનું જે યોગ્ય વળતર અમને મળવું જોઈએ તે મળવું જોઈએ ગામનો ખેડૂત તથા મારી સાથે ગામના ચાચેના તમામ ખેડૂતો સાથે છે સાહેબ અમે મારું નામ સલીમ હજી સુમ ભગત સાચે ગામના ખેડૂત અમે ચા ઓનજી તરફથી તરફથી એ લોકો રિસર્વે કામ કરવા માટે આવેલા એ લોકો મહિના પહેલાં આવેલા અમારી સાથે પંચાયતમાં મિટિંગ રાખેલી એ લોકો અમે કહ્યું કે કામ કશું હોટે તમે કરો અમને તમે વળતર અમારી નુકસાનીનું જે આપવાના છે જેમનો પાવર હોય અધિકારી હોય તે સાહેબોને લાવો અમારી સાથે મિત્ર કરો એ લોકો તમારી માંગ શું છે અમારી પાસે સાહેબ બે હજાર સોળની અંદર સંસદ અધિકારી કલેક્ટર નાયક કલેક્ટર સાહેબનો એવોર્ડ છે એ એવોર્ડ પ્રમાણે અમે માંગ કરેલી છે અને એ એવોર્ડમાં બે હજાર સોળની અંદર સાહેબ અમને પાકનું વોટર ટુ વ્હીલરનું આઠ હજાર સો કપાસના પાંચ હજાર વગેરે જે જે પ્રમાણે જે હતો એ પ્રમાણે અમને વળતર આપેલું છે અને એ વળતર અમે લીધેલું છે અને પછી અમને આપે પછી એટલે અમે એવું કીધું આવેલા તેમને એવું કીધું કે જો આ બે હજાર છે હવે તમે કામ કરો છો બે હજાર હવે તે પહેલાં ભાવ પેટ્રો ડીઝલનો ભાવ પચાસ રૂપિયા આજે નેવ રૂપિયા છે ખાતાનો ભાવ વધી ગયેલો છે દવાનો ભાવ વધી ગયો છે તમામ વધી વધી ગયેલો છે તો અમને વળતર વધારીને આપો જેથી કરી એમને એવું કીધું કે અમે તમે અમને એવોર્ડ આપો એવર્ડની કોપી આપો અમે તમને આગળ વાત કરી ને અમે તમારું સંતોષ તમારું કરી દઈશું ત્યાં પછી સાહેબ અમને બે દિવસ પછી એ લોકોએ સંતોષકાર કે જવાબ ના આપ્યો એટલે અમે ખેડૂત લોકોએ મામદ વાઘરા જઈને મામલે સાહેબને પત્ર આપ્યું ત્યાં પછી વાઘરા પોલીસ સ્ટેશનમાં આપ્યું અને ત્યાર પછી અમે હવે તારીખે તોન જીસીમાં આપેલું સાહેબ અને અમારી એક જ માંગ છે કે સાહેબ અમને અમારા ખેત ખેતરનો નુકસાનીનું વળતર મળવું જોઈએ એ લોકો સાહેબ પહેલાં એ લોકો માણસોથી કામ કરતા હતા ખાધા ખોટા હવે તો જીસી બી કામ કરે છે રસ્તાઓ પાડે છે અમારા ઉભા પાક છે તેને બગાડે છે અને ઊભા પાક નહીં બગાડે છે અને અમારા જે ખારા પડ્યા પછી પણ એ લોકો પૂરવા આવતા નથી એમને અમને કઈ વાતો નથી પણ સાહેબ અમારી એક જ માંગ છે કે અમારા અમારા ખેતરમાં જે નુકસાન થયેલું છે એ અમને વળતર મળવું જોઈએ અમારી એક જ માંગ છે બીજી વાત સાહેબ કે એ લોકો એવું કહે છે કેન્દ્ર સરકારનું છે સાહેબ અમે અન્ય કેન્દ્ર સાહેબ હું પેટ્રોલ ડીઝલ હું ખેડૂત છું હું મારી ડીઝલની જરૂર છે પણ સાહેબ અમે અન્ન ડાટા છે અમારે અન્નની જરૂર છે અમે વધારનું અન્ન અમારા ઘરમાં નથી મૂકી શકતા સાહેબ અમે પણ દેશને અંદર આપણે પહોંચાઈએ છે અને અમે પહોંચાય પછી એ લોકો એ લોકો ખાય છે અમે એવું કહીએ તમે અમારો અમારા અનાજ પકાયેલું ખાય છો અમારે અમારે એવું તમારે કામ રૂકાવટ નથી કરવી અમારે તો અમારો અમારી જમીનમાં જે નુકસાન થાય છે તે જ અમારે તો અમારા નુકસાનના પૈસા અમારે તો જે અમે જે પ્રમાણે માગીએ છીએ સાહેબ તે પ્રમાણે આપવા મહેરબાન